આ મનના તરંગોને બહુ સાચવીને અહીંયા રાખજો. આમાંથી કોઈ પણ જગ્યાએ જો જોડાઈ ગયા ને તો સોમનાથની katha જીવનભર યાદ રહેશે. પંચરતિ એમાંથી પહેલી છે દાસ્ય, દાસ ભાવ, જેને જેને સર્વસ્વ અર્પણ કર્યું છે અથવા તો જેની આશ્રય, જેની નિશ્રા સ્વીકારી છે. કોઈ ભગવંત, કોઈ સંત, એનામાં દાસ ભાવ. ક્યારેય વિરોધ ન કરવો, દલીલ ન કરવી. દલીલ કરવાથી છે ને જો સદગુરુ નારાજ ન થાય કોઈ દિવસ. નારાજ થવાનો અધિકાર સદગુરુને નથી. સદગુરુની ડિક્શનરીમાં નારાજ શબ્દ, ઘણા ઘણા લોકો એમ કે કે ભગવાન રૂઠે ને તો સદગુરુ આપણી હારે હોય તો આપણને ભગવાનને મનાવી લે, પણ સદગુરુ રૂઠે એ ભગવાન કોઈ દિવસ આપણી પાસે આવે નહીં સદગુરુને મનાવવા માટે. પણ સાહેબ, વ્યાસપીઠ પરથી કહેવાની ઈચ્છા થાય, રૂઠવાનો સ્વભાવ હોય એનું નામ સદગુરુ જ નથી. હા, શિષ્યની એક ભૂલ ન સ્વીકારી શકે તો એ સદગુરુ કેવી રીતે? હા, ક્યારેય નહીં, ક્યારેય નહીં. અપેક્ષા કોઈ દિવસ અપેક્ષા ન હોય. પણ આ તો આપણા આપણા મજર કાપવા માટે, આપણે જે રસ્તે ચાલી રહ્યા છે ને, રસ્તામાં જલ્દી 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 આપણને મંઝિલ મળે એટલા માટે જે સ્પીડમાં દોડવું પડે ને, બુસ્ટર, હા હા, એની ચર્ચા છે. ગુરુને શું ફરક પડે? સદગુરુ સદગુરુનો તમે વિરોધ કરો તો કઈ નારાજ નહીં થાય, પણ હા, બીજી વાર સલાહ આપવાની બંધ કરી દે.